પહેલું ના લીધા લગનિયા લગનિયા, ઢોલ વાગે ઢીબાંગ ભાઈ વાગે ઢીબાંગ, ઢોલ વાગે ઢીબાંગ ભાઈ વાગે ઢીબાંગ.
પહેલું ના તો લીધા લગનિયા લગનિયા, ઢોલ વાગે ઢીબાંગ, ઢોલ વાગે ઢીબાંગ, ઢોલ વાગે ઢીબાંગ. એ નાચ એ નાચ એ નાચ મારી બેનડી પહેલું ના.
ના એ નાસ મારી નડી ડીજે ના તાલે ના નાસ એ નાસ.
એ આ બધું આમ વચમાં ન મૂકી દેવાય. આ વ્યવહારની સોપડી હારે બોલ પેન રખાય, જેમને તેમ વચમાં નાખી જો છો.
ક્યાંય પીડ્યો છે વ્યવહારનો છોકરો.
આ તે હું તને શું કહું છું, તારા કાકા જાનમાં ના આવવાના.
શું કયા
સગન કાકા એ કે માર ના આવું, અમારે વ્યવહાર ના રાખો.
કા હું કીધું?
મેં એના છોકરાએ વાત કરી હતી.
જાડિયા તે જાડીએ શું કીધું?
હા, એ કે મારા બાપુ ના પાડે છે, એ ના આવવાના.
કાંઈ નહીં, એવું ભેગા બે જવાનું કેતા વાત આવી સાંભળી જ મેં
ઈ તે વાત સાંભળી, પણ હું અહીંયા જઈ આવ્યો, શું વાત કરી આવ્યો બધી. તારા કાકા ના થવાના એમ કીધું.
એમ કીધું.
એ કે અમારે વ્યવહાર અમારે નથી રાખો. પછી મારે ક્યાં જવું?
હા ભૂલી બોલ અહીંયા
એ શું
કાકાની આપણા ભેગા હોય તો લગ્નમાં મજા નો આવે.
સારું લાગે, પણ શું કરું કા બાપુ?
હા
એ નથી માનતો તો હું શું કરું?
તો તમે પછી સામે સામે એમ થઈ જાવ કાકાને બે તમે એમ સવટ હાલતા બાજવા બનો, ધોકા ઉડાડો.
એ નહીં આવે તમ તાર કઈ તને તું કુંવારો નહીં રહી જા તમ તાર શું
પણ એની વાત નથી, આબરૂની વાત હોય. એ હવે મારા હાહરા એમ કહે છે કે વેવાય મોટા નાના પટેલ ક્યાં તો
તો એમ કજાનું મરી જશે.
હવે જીવતા ન મરાય કોઈને. હું તમે સમજો તમે કરી જો, હું એ કાકાના છોકરાને વાત કરીશ ને પહેલાને, એટલે લગભગ પતી જાય છે.
એ માનશે જ નહીં તારું. જા એ આ જા તું, ને
હું હમણાં ઘરે બોલાવીને આવું છું.
હે બાપુ, પણ આ કાકાની શું કામ આપણી બાજુ ઈ મને ન ખબર પડી.
તારું માની લીશે તે. એ બટા એમને ઓલું કટકું જોઈશે 3 વીઘાનું રહ્યું ઈ.
કયું
એમ કઈ થોડું હું દઈ દઉં મફતીને?
ઈ થોડું કાંઈ દેવાય બાપુ.
ઈ કે કટકું જો તો હું વ્યવહારમાં આવું, નકર ન આવું. તો મારે ક્યાં તને વ્યવહારમાં લાવવો હશે?
હે પણ ઈ આવશે
એ પાછું રોડ તાર છે, એ 3 કરોડ રૂપિયા થાય ઈના વેસે, એટલે એમ કઈ દઈ દેવાય ઈને.
તે હારું હાલો, હું તૈયારી કરી નાખું બધી.
એ હા, મારા બેટાનો છે ને કે કટકો દઈ દે તો વ્યવહાર રાખું, નકર નથી રાખવો તો કાંઈ નહીં. પણ નો આય તો મારો છોકરો એનો વાંધો નહીં રહી જાય કાંઈ. હેલી નહીં ગયો હે તે.
મારા મોટા બાપુના છોકરાના લગ્ન છે અને મારા મોટા બાપુ અમને મનાવવા આયા કે આવો મારા છોકરાના લગ્નમાં. ઈમ જાતા આઈશું તરી વરાથી વેર ઘાલીને બેઠા છે અને એમનામ આવી જવી રોડ કાંઠાની જ્યારે ખાતે કરે ને ત્યાં આ ભાઈડા એના ઘરના આંગણા સડે, નકર ન સડે.
એ દાદા, એટલે આ શું કરે તું?
શું છે? કાંઈ નઈ, આપડે શું હોય, એક ધોકો અહીં લઈને બેહવાનું.
પણ તારે લે તાર મોટ બાપુ છોકરા લગન નથી?
તમારે હું
લે કીધું નથી?
કે તોય નો જ આવી.
હા.
ભલા માણા તરી તરી વરાથી જેના ઘીરે વેર હોય એના ઘીરે આંગણા પગ મુકાય.
હા, પણ શું હાટે પછી શું તમારે કઈ લેવાનું હોય?
લેવાનું જ છે.
શું?
આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દી.
હા. હા, પણ શું લેવાનું?
જમીન, રોડ કાંઠાની જમીન મારા બાપાને ખાતે.
જમી.
કાકાના છોકરા
શું છે
આ માણસ છે ઘડીક રે, એમ જવા દે, પછી વાત કરે આપણે કરકર એમ.
એ બધાને ખબર જ છે કે તમે કેવા છો ઈ.
પેલા ઈ જીવ હોય તું ગમે એમ તો માર પૈ કહેવાય, તાર બાપા મારા હે ને બાપ સમાન કહેવાય.
હા, એ મીઠી મારવાનું રેવા દે, અમે મીઠી મારી આવવાના જ નથી, બરોબર? તાર બાપાને જો આજ તતડાવીને કાઢ્યો અને તને કાઢીશ. મારી વાત માનો,
પણ મારા લગ્ન છે, બધા ભાઈઓ ભેગા બેસી જાવી તો શું વાંધો છે એમ કઉ છું.
બેહી જ આવી. હું કહું એમ કરવું પડે.
શું
રોડ કાંઠાની જમીન તાર બાપાને કે મારા બાપાને ખાતે કરી નાખે.
જો એક ખીજડા વાળું છે અને એક રોટસ છે, એટલે જો સાંભળ, અહીંયા આવો ઘરે તું ને તાર બાપા, એટલે બેહીન નિરાંતે બધી વાત કરી આય.
એ ખીચડા
અને તમે કયો એમ કરી દઉં પછી.
પાકું જો ફરિયાદ ને અહીંયા ધારિયા ઉઠજી.
હા પાકું, હા એ કાંઈ વાંધો નહીં, તમે અહીંયા આવો બધાને ભેગું બેહવાનું થાય છે, તમે કયો એમ કરી દેવા રાજી.
હા, એ હું મારા બાપાને પૂછતો વાયલ પછી આવું જા,
અને તાર બાપુને લઈને આય,
એ આવીશ, તું જા,
નકા હારો હારે હાલો
તું જા એમ કીધું.
આવશો ને પણ તો અહીંયા વાઈટે છે ઈ હો.
હા લે, હા જા. હા, મારા બેટાના લગ્ન થાય ત્યાં સુધી જ હારે બેહવાનું કરતા હોય તો આનો ભરવો ન કરાય. એક કામ કરાય, દસ્તાવેજ લેતું જવાય ભેગા અને સાઈન કરાય લેવાય અને પછી ભેગું બેહાય, પછી જ કઈ ઉપાધિ નહીં. લાય મારા બાપા પાસે હાલ્યો જાવ અને પછી જાવ ન્યા.
ઈ મને નક્કીનો છે ને, મને કાંઈ હુજવા નથી દેતો. બોલો, મારા છોકરાના લગ્ન છે ને મારું મૂડ બગડી ગયું છે. બોલો, હાવ કાંઈ ખબર નથી પડતી, માથું નકરું દુખે છે. આ છોકરાને કાકો કે
આ બાપુ બાપુ
શું બટા?
આમ ઊભા થાવ, શું થાય તમને?
એ બટા, મને મજા નથી, મને હુવાઈ દો ઘડી.
જો એ હમણાં કાકા અહીંયા આવે,
ક્યાં આવે છે?
હમણાં અહીં આવે, ઈ ઓલો કાકાનો છોકરો ગયો કાકાને બોલાવે, એ કે હમણાં બોલાવીને આવો, એ કે જમીન ખાતે કરી દો એટલે કે પતી ગયેલું છે.
આવે છે ને અહીંયા. એ જમીન કાંઈ ખાતે નથી કરી દેવાના.
પણ સાંભળો ખરા,
શું
અત્યારે આયા રાખવાનું આપણે શું છે કે લગન પતી જાય, લગન પતી જાય પછી ન ખાતે કરી દેવાય. અત્યારે ખાલી આયા રખાય કે આ ખાતે કરી દે. ખીજડા વાળું કટકું માગે છે ને,
ઈ ખીજડા વાળું નથી માંગતો, એ ઓલું રોટસ માગે છે 3 કરોડ રૂપિયા વાળું.
હા રોટ જ લેવું, કાંઈ વાંધો નહીં.
હા, ખીજડા વાળું માગે તો હમણાં દઈ દઉં,
અત્યારે આયા રાખજો, અત્યારે આયા રાખજો ને કે હા, એટલે શું ડખો પતી જાય, લગન પતી જાય પછી ભલે ન કહી દેવાય આપણે, ભલે પછી રૂવાણા લેતા હોય.
પછી નહીં કહી દેવાનું, પછી વ્યવહાર બગડશે તો.
આ તો અત્યારે ખાલી પછી અત્યારે લગન પતી જાય ત્યાં સુધી કોઈ ન બોલે. અત્યારે કઈ આપણે શું કઈ ખાતે કરવા જઈશું?
હા, ઈ વાત હાચી. ઈ ખીજડા વાળું 20 વીઘા છે ઈ માગે ને તો હું ઈમણામ દઈ દઉં તમ તારે, પણ ઈ મારા બેટાને ઈ કે નથી લેવું, ઈ કે વાડિયું વિચાર હે, માર નથી જોતું ઈ કે,
હે, અત્યારે આયા રાખજો, મારે લગનમાં બધા ભેગા આવીશો ને તો સારું લાગશે.
એને ઓછા પૈસા આવે એટલે.
માર ભાઈ આવ્યો તો મનાવા, પણ જવાનું થતું નથી મારે.
બાપા ઊભા થાવ, હું શું કહું છું,
હા હા
તમારો ભાઈ માંડ ગારિયામાં આવ્યો છે, બરોબર?
હા
લગ્નમાં આપણે જવાનું છે, પણ ઓલો દસ્તાવેજ તમારે હારે છે ને, સહી કરાવી લેવી.
હા, હારે છે ને.
જો સહી કરે તો લગ્નમાં જવાનું, નકર થઈ બેઠશું એકાદાને બી આવશું.
હા હા, નકર નહીં જવાનું. ધબે.
હાલ
હા,
અગર બોન ને માગી લી લે,
એ તારી હોતક બોન છે એમ કહી દેવાય, બોન આગી હોય તો એમ બે વાત એમ કે દુશ્મન થોડા હતા કઈ.
હવે જાય છે. લ્યો બાપ,
લ્યો પાણી લ્યો.
સંજય પકડ.
હા એમ ઘડીક શાંતિ રાખ,
હા
હા હશે,
નેઠો પડવા દે પેલા.
હા, એમ
બહુ ઊંચા ન થાવ.
અને હું શું કઉ છું, જો અમે ભેગા બેહી જાવી, પણ અમે કઈ એમ કરવું પડે.
હા, પણ તમને કઈ તો આવ્યો ભૈયા કે તમે કયો એમ કહી દેવા રાજી છવી.
એ તું કઈ ના આવ્યો, તારા બાપા ફરી જાય તો
બાપા કયો ને કે તમે કયો એમ કહી દઈ.
હા પણ તમે કયો એમ કરી દે, પણ હારે બેવું જોઈશે.
હારે બે જાવી, રોડ ટચ જમીન રે અમારા ખાતે કરી દે.
રોટસ
પણ ખીજડા વાળું લઈ લો, શું વાંધો છે? મારા બાપા રાજી ખુશી થી દેવા રાજી છે.
તે તું લઈ લે ને ખીચડા વાળું.
પણ ખીજડા વાળું અમારે શું કે બાપા વખત.
આ બાજુ રસ્તો આમાં આવરો પડે, તમારી ઈ બાજુ હરખો આવે.
નહીં પતે હાલ.
હે
નહીં પતે. ખીજડા વાળું શું એમાં ખારી છે નકરી.
કયો ને તમે
એ આ તમ તાર ખાતે કરી દઈશ હું
ક્યારે
લગન પતે પછી.
લગન બગન પતે પછી.
પરોહો નથી હાલો,
હાલો, હા ફરે.
પણ કાકા ભરોસો આપ્યો નથી, લગન પછી ખાતે કરી દઈશું.
પણ થાય ખાલી એક મિનિટ, આમ ખાલી સહી કરો એટલી જ વાર લાગે.
હા,
હા તમ તાર કાંઈ વાંધો નહીં, કાલ કરી દઈશ.
કાલ નહીં તો પછી કાલની વાઈટ નો જોવાની હોય. કાલ અમથું છે ફૂલે કુક જાન જી કાંઈ હોય ઈ.
હા,
પછી અત્યારે જીકી નાખો ને, કરો હાલો સહી
હવે સીની સહી કરવાની છે એમાં?
કરો, ખાતે કરો હાલો રોડ ટચ.
રોડ કર એમ નો ખાતે થાય.
એટલે કઈ એમ કઈ ડાયરેક્ટ ખાતે ન કરી દેવાનું કે વાત કરો.
લગન પછી તમને એટલો ભરોસો નથી, અમને કેમ ભરોસો રે તમારી માથે?
તો એમે ક્યાં તમારા બાપાને ઘાટિયા માર્યા?
તે અમે મારી નાખ્યા વાતું કેવી કર.
તે અમે ક્યાં માર્યા છે? મારા બેટાનો છે ને.
એટલે તમે માર્યા ન હોય તો હવે અમે મારી નાખશું.
હા હા.
કરવાની જ ખાતે.
અરે નથી કરવાનું ખાતી લે.
આ પહેલા શાંતિ રાખો ને બાપા, બાજવાની નથી ખોટું હો, લગન છે.
પણ છોકરો ઉઠીને મારી સામું બોલે છે, બોલ કઈ નહીં.
અલે બાપલી બંધ થા.
અરે પાપલી પાપલી ન કરે, તારા બાપ સમાન છે.
એટલે તું એટલો બધો પાવર,
તારા બાપાને મેં પાપલી
અલે મારા છોકરા હાથ નો ઓર્ડર તો કઈ દઉં તને.
એટલે ઉભો રે, ઉભો રે, ઉભો રે.
ઉતાવળું છે.
એ બાપા ઘડીક શાંતિ રાખો. એટલે તું આ એક આ ઠૂઠા જેવી તલવાર લઈને એમ માને.
બીવરાવતો નથી, આ રાખવી પડે મને અત્યારે. એટલે બાપા
એ મૂકી દે મારા છોકરા, આખો રે નકાવ ઉપડી જશે હાથ મારો.
એટલે ઉભો તું બાપા માર.
એટલે આ તને કહેવાય તું જાને ભાઈ આથી વેચીનો થાને આથી
હાલાય માર ભાઈ હાથ નો અડાડતો હો.
ઈ તો છોકરી
ઉતાવળું છે નથી કોઈનું દેવાનું થાતું. વેચી ના થાવ, વેચી ના થાવ,
સમજા.
કાપી નાખીશ.
એ
સારી કરી લીજો.
એ બોલ,
એ બોન તું, એ બટા તું નો બાજી એક મને કેમ બોન બોલાય જાય છે?
એ બોલ,
ધારિયા ઉડે ધારિયા.
એ આય તો તલાક તું લાતો એને કઈ નહીં તું કાપી નાખું, કાપી નાખું, કાપી નાખું એની મને. ઉભરી આયલા છે એની મને
મારા બાપ
પણ તારે નો ટોકા લઈને દોડે. અહીંયા આપણા ખીર પ્રસંગ છે, મંડાણા એ ગામમાં વાતું થાય છે.
તો તને મારવા મહિનો પછી મારથી રેવાય.
લાવો તમારે હવે ખોઈ દેવી છે અહીંયા. મુવા એક જ ખૂનના મુવાસ બતાય.
મારી નાખું એની મને તો બીજી વાર ઘરમાં પગ ન મૂકે.
આ બાપા
હવે
જો વ્યવહારમાં નો આવે કાંઈ નહીં, બાકી 3 કરોડની જમીન કોઈને દેવાની નથી.
હું 3 કરોડ લઈ લઈશ, વેચી નાખીશ. તમ તાર ધૂમધામથી તારા લગ્ન કરાવીશ.
અને
ગામમાં ભૂલે કો વટ પાણી કાઢવાનું છે તારું. એને ખબર પડે ને એના ઘર પાછી કાઢું છો.
ખીજડા વાળું ખેતર કોના નામે છે?
એ આપણા નામે જ છે તમ તારે.
આ તો એ પેલા વેસો ના રોટસ વેસો ને એના જાજા આવશે તો હું એની બુન ને બધું સરખું કરી શકું.
હા, તમ તારે વેચ નાખી. બાકી તારું ભૂલે કો આમ તો ગામમાં વટ પાડું.
આ તો પછી
એની ડેલી પાસેથી જ કાઢું છો. ત્રણ ત્રણ ડીજે મગાવું, ત્રણ ત્રણ.
આ તઈ
અત્યારે હું કાગળિયા લઈને જાઉં છું, એ વેચી જ નાખું છે.
જો ડીજે ત્રણ માગવ હોય તો માગવજો, બાકી દુબઈ હનીમૂનમાં જવા દીજો.
એ તું છે ને એ બે જાય, તાર હાટું ચા બનાવું.
હા બનાવ, સારો બનાવજે, હું ગરમ થઈ ગયો છું. હું શા ગરમ છું? મહણિયા હમણાં બાજત મારે ઘર કરના. એ રામુ કઈ કે અહીંયા શું જોવો છો? આવજો હાંજે, મરી ગયો ફૂલે કામાં. હા કાલ જાનમાં આવજો ગીત ગાવા. હો હા તે ભીખા કાકા નહીં લાવજો, એમાં સામે ના પાડી. હા હા મરે ઘર કરના હમણે અહીં તારિયા ઉડાડે. મારા દીકરા કોણ કીધ નાખે એવા મુવાસ. લગ્નમાં શાંત રહેવાનું હોય ને મારા દીકરા 3 કરોડ કોને ન ગમે? હવે તો હું મુક્ત હોય છે.